તૈયારી પંદર દિવસની અંદર કેવી રીતે કરાય? કારણ કે અઠ્યાવીસ ડિસેમ્બર જ્યાં સુધી અમારી જાણકારી છે કે પરીક્ષા છે, શું કહેશો?
પહેલી વાત તો એ કે અમે જે મહેનત કરીને પહેલી પરીક્ષા પાસ કરી, તો હવે આ લોકો તત્કાલમાં પાછી ભરતી કરવા માગે છે. બીજી પરીક્ષા આવી ગઈ, તો અમે આટલી મહેનત કરી અને મેરિટ લિસ્ટમાં આવ્યા અને અમારો વારો આવી ગયો, તો હવે પાછી અમે પરીક્ષા કઈ રીતના આપીએ? અમારો કોઈ એવો અધિકાર જ નહીં. અમે પહેલી પરીક્ષામાં જ ઉત્તીર્ણ થયા, પાસ થયા, બધું કમ્પ્લીટ થઈ ગયું, અમારો વારો આવી ગયો, તો એવું કાંઈ ફાઇનલ તો નથી કે બીજી વાર પરીક્ષા દેશું તો એમાં અમારો વારો આવશે.
જેટલા બારસો ચોવીસ વિદ્યાર્થીઓ હતા બધા જ અહીંયા આવ્યા છે આંદોલન.
હા, મોસ્ટ ઓફલી બધા એવા.
જે રીતે તમને સમર્થન પણ આંદોલનનું મળી રહ્યું છે, મીડિયાનું પણ સમર્થન છે, સાથે સાથે જે વિપક્ષના નેતાઓ છે તે પણ આંદોલનને સમર્થન કરી રહ્યા છે, શું લાગે છે કે કોઈ પોઝિટિવ રિસ્પોન્સ આવશે કે?
હવે પોઝિટિવ રિસ્પોન્સ આવે તો અમારા માટે સારું છે, કારણ કે અમે બધા જે તે તાલુકા ગામમાંથી આવીએ છીએ, કોઈ ખેડૂત તો કોઈ નાની મોટી નોકરી ધંધા રોજગાર કરીને આવે.